છે. ગઈકાલે jamnagarમાં aamaadmipartyની સભા હતી. કોંગ્રેસના કોર્પોરેટરો અને કાર્યકરોનો આમ આદમી પાર્ટીમાં પ્રવેશ હતો, જે અન્વયે એક સભાનું આયોજન થયું. આ સભામાં આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય gopalitaliya ભાષણ આપતા હતા, ત્યારે એક યુવકે તેમની પર જૂતું ફેંક્યું. ત્યાર પછી આ ઘટનાના સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને જે યુવકે જૂતું ફેંક્યું તે યુવકનો એક ફોટો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય hemantkhava સાથે એમની એક તસવીર છે અને તસવીર હાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. જે તસવીર વાયરલ થઈ એમાં ધારાસભ્ય hemantkhava અને તે યુવક, જેનું નામ છત્રપાલસિંહ જાડેજા છે, તે બંને નાસ્તો કરતા નજરે પડે છે. શું કહેશો હેમંતભાઈ?
ચોક્કસ, જે યુવકે કાલે ગોપાલભાઈ ઉપર જૂતું ફેંક્યું એ jamnagarમાં મારા પાડોશમાં રહેતો જ એક યુવક છે. એટલે એક નહીં પણ ઘણા બધા ફોટા એ યુવક સાથે હોઈ શકે, કારણ કે પાડોશીના નાતે, બીજું કે મારા મત વિસ્તારના મેમાણા ગામનો જ મૂળ વતની હોવાના નાતે કદાચ બની શકે કે એની સાથેના ફોટા હોય. પરંતુ ફોટા તો ગૃહમંત્રી સાથે ઘણા બળાત્કારીઓના છે, ઘણા ડ્રગ્સ વેચવાવાળાના, દારૂ વેચવાવાળાના, અનેકો નેતાઓ સાથે હોય છે. તો માત્ર એક જૂનો ફોટો હોવાથી આ ઘટનાને અને એ ફોટાને સાંકળીને જે પ્રમાણે રજૂ કરવામાં આવી રહ્યું છે એ વાત તદ્દન ખોટી અને ગેરવ્યાજબી વાત છે.
ગઈકાલે ગોપાલભાઈ એવું કીધું કે આ કોંગ્રેસનો કાર્યકર છે, ઈસુદાનભાઈ એવું કીધું કે આ ભાજપનો છે. હકીકત શું છે? પછી ભાજપે એવું કીધું કે પેલા તો એ બે નક્કી કરી લે કે આ ખરેખર શું છે એમ.
સત્તામાં અત્યારે ભાજપ બેઠી છે, નક્કી પોલીસને કરવાનું હોય કે આની પાછળ હું એમનો મોટિવ હતો. સ્વાભાવિકપણે અવારનવાર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આમ આદમી ઉપર આ પ્રકારના હુમલાઓ કરવામાં આવતા હોય છે. આજે પ્રથમ વખત એવું જોવા મળ્યું, કોંગ્રેસનો એક કાર્યકર છે એણે આ પ્રકારનો હુમલો કર્યો, કારણ કે જે પ્રમાણે ગઈકાલે કોંગ્રેસના ત્રણ, અત્યારે જેમનો કાર્યકાળ ચાલુ છે એવા ત્રણ કોર્પોરેટર કોંગ્રેસ સાથે છેડો ફાડી અને આમ આદમી પાર્ટીમાં જોડાણા. આ ઘટનાથી કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ ભાજપના જ રસ્તે જઈ હોય એ રીતે કાલે ગોપાલભાઈ ઉપર જૂતાનો ઘા કરવામાં આવ્યો.
અચ્છા, એક એવી સોશિયલ મીડિયામાં ચર્ચા ચાલે છે હેમંતભાઈ કે તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જે તે વખતે ગોપાલ ઇટાલિયાએ જૂતું ફેંક્યું હતું. આજે gopalitaliya ઉપર છત્રપાલસિંહ નામના એક યુવાને જૂતું ફેંક્યું. એટલે ત્યારે gopalitaliyaએ એવું કીધું હતું કે સત્તામાં બેઠેલા લોકો સામે અવાજ ઉઠાવ્યો તો એ ક્રાંતિકારી પગલું છે. તો હવે જો એમની ઉપર જૂતું ફેંકે તો ક્રાંતિકારી પગલું અને gopalitaliya પર જૂતું ફેંકાય તો લોકશાહીનું હનન.
બરાબર છે.
આવું કેમ ચાલે? ડબલ સ્ટેન્ડ.
તમે સમજો, હું ગોપાલ ઇટાલિયાએ જે જૂતું ફેંક્યું એ ઘટનાને પણ હું હાલમાં પણ વખોડું છું કે આ પ્રકારની રાજનીતિ ના હોવી જોઈએ. પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયાએ એમની ઉપર જૂતું ફેંક્યું ત્યારે gopalitaliya કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા નહોતા. પોલિટિકલ પાર્ટી સાથે જોડાઈ અને જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે એ વાત બિલકુલ અલગ છે. અને ગોપાલ ઇટાલિયાએ જે જૂતું ફેંક્યું એ સત્તા સામે એક સવાલ હતો ગુજરાતના યુવાનો માટે.
સરકાર સામેનો એક સવાલ હતો. અને ગઈકાલે જે જૂતું ફેંકવાની ઘટના થઈ છે એ વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે જૂતું ફેંકવામાં આવ્યું. એટલે આ બે ઘટના સેમ છે, પણ બે ઘટના પાછળનો હેતુ જોવા જાવ તો બેનો હેતુ અલગ અલગ છે.
તમે અહીંયા મંચ પર હાજર હતા, તમે જ્યારે આ યુવાનને જોયો તો તમને કઈ અજુગતું ન લાગ્યું?
કાલે હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો છે એ પાર્ટી સાથે છેડો ફાડી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા હતા. એટલે અનેક ચહેરાઓ ત્યાં એવા હતા કે જેને હું વ્યક્તિગત રીતે ઓળખતો હું. એટલે આવી કોઈ ઘટનાને આ અંજામ આપશે અને 7-8 વર્ષ જૂની ઘટનાને સાંકળી અને ગોપાલભાઈએ પ્રદીપસિંહ ઉપર જૂતું ફેંક્યું તો એ વાતનો બદલો લેવાની જે યુવાન વાત કરી રહ્યો છે, જો એમને બદલો જ લેવો હોય તો 7 વર્ષથી હજારો ગોપાલ ઇટાલિયાની સભાઓ થઈ, એમાં પણ આ ઘટનાને અંજામ આપી શક્યો હોત. પરંતુ માત્ર ને માત્ર આ કોઈ ઘટના સાથે સાંકળવા જેવી વાત નથી, પરંતુ એક પોલિટિકલ એજન્ડા સાથે આ કાર્યક્રમને અંજામ આપવામાં આવ્યો હોય એવું સ્પષ્ટપણે આપણે કહી શકીએ.
તો શું પોલિટિકલ એજન્ડા શું હોઈ શકે અને કોનો હોઈ શકે, શું લાગે છે તમને?
પોલિટિકલ એજન્ડા જે પ્રમાણે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે, સ્વાભાવિક આજે ગુજરાતના લોકોના મોઢે એક જ ચર્ચા છે કે હવે aamaadmiparty અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેની જ ફાઇટ છે. ત્યારે આ કારણે થઈ અને કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર છત્રપાલસિંહ જાડેજાનું આ ઘટનાએ કાલે જેણે જૂતું ફેંક્યું એને લઈ અને ક્યાંક ને ક્યાંક આખી વાતને ગુમરાહ કરી દેવા માટે થઈ અને લોકોનું ધ્યાન ભટકાવવા માટે થઈ અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હોય એવું કહી શકાય.
ગઈકાલે જે ઘટના બની એના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ચાલે છે, ત્યારે તમે ત્યાં બેઠા હતા, તમારી બાજુની સીટ ખાલી હતી કે ત્યાં gopalitaliya બેઠા હતા અને પછી ઊભા થઈને ભાષણ આપતા હતા. ત્યારે તમે જોયું કે આખા વિડીયોની અંદર એવું દેખાય છે કે એ ભાઈ છે એ ઊભા થાય છે, બેસી જાય છે, પછી ઊભા થાય છે, પછી જૂતું ફેંકે છે.
બરાબર.
ત્યારે મંચ પરના દરેક લોકો બેઠા હતા, પછી ઊભા થયા. જ્યારે સૌથી પહેલો પ્રતિકાર ત્યાં એક મહિલા નેતા હતા, મારા ખ્યાલથી એ કોંગ્રેસના જ કોર્પોરેટર હતા કે જે હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા, બરાબર?
બરાબર.
એમણે ખૂબ પ્રતિકાર કર્યો. તો બીજા કોઈ કેમ ઊભા ન થયા, બધા જોતા હતા, એટલે એ આખી ઘટના કઈ સમજમાં ન આવી.
એક પ્રતિકાર કરવાની ઘટના, કારણ કે ઘટના છે એ 30 સેકન્ડની અંદર જ એટલી બની. આ ઘટનાની પેલા એકાદ બે મિનિટ પહેલાની ઘટના હું આપને રિયાઝભાઈ જણાવું. ઘટનાની પેલા 1-2 મિનિટ પહેલા એવું બન્યું, અચાનકથી દસેક જેટલા પોલીસ છે એ ચાલુ સભામાં અંદર આવે છે. જ્યારે અંદર આવે છે ત્યારે હું મારી બાજુમાં બેઠેલા વ્યક્તિને હું પૂછું છું કે આપણે આ સભાની મંજૂરી તો લીધી છે ને? એટલે એણે એવું કીધું કે હા, આપણે મંજૂરી લીધી છે અને મંજૂરી પણ પોલીસ તંત્ર દ્વારા આપણને આપી દેવામાં આવી છે. કારણ કે જ્યારે અચાનક આ રીતે પોલીસનું ટોળું આવતા જોઈને મને એવું લાગ્યું કે કદાચ મંજૂરી ના હોય કે માઇક વગાડવાના કે કોઈ પણ કારણોસર છે એ પોલીસ આ સભાને ડિસ્ટર્બ કરવા માટે આવશે. પરંતુ મારી બાજુમાં બેઠેલા કોર્પોરેટરશ્રીએ જ્યારે મને એવું કીધું કે ભાઈ આપણે મંજૂરી લીધી છે, ત્યારે હું નિશ્ચિંત થઈ ગયો કે પોલીસ છે એ એક રૂટિન એક્ટિવિટીના ભાગરૂપે આવતી હશે. આપે જે વિડીયો જોયો રિયાઝભાઈ, એમાં પણ એક જોવાની વાત એ હતી કે યુવાન અને પબ્લિકની વચ્ચે સીધી પોલીસ આવી અને ઘેરાબંધી કરીને જ ઊભી હતી. જેમ પૂર્વયોજિત કાવતરું હોય, હું એવું કહીશ કે તમે ત્યાં જે પત્રકાર મિત્રો હતા એમનું પણ ઇન્ટરવ્યુ લ્યો અને એમને પણ પૂછો, કારણ કે ઘટનાને અંજામ આપ્યા બાદ જેટલા પણ પત્રકારોને અમે મળ્યા એ પત્રકારોએ એવું કીધું કે પોલીસ સાથેનું આ પ્રી પ્લાન જ હતું. એટલે એ ઘટના પહેલાની જે વાત છે જેમાં યુવાન જૂતું ફેંકે અને સીધી પોલીસ એને કોર્ડન કરી અને બહાર લઈ જવાનો પ્રયત્ન કરે છે, એટલે આ પ્રમાણે પોલીસ પણ આ ઘટનામાં સામેલ હોય એવું ચોક્કસ આપણે કહી શકીએ.
આખી ઘટનાને કઈ રીતે જુઓ છો?
માત્ર આ એક ઘટના નહીં પણ આવી અનેક ઘટનાઓ જ્યાં ક્યાંય પણ પોલિટિકલ પાર્ટીની સભા થાય કે કોઈ પણ રાજકીય નેતા છે એ જઈ અને પોતાની વાત રાખવા માટે જતા હોય ત્યારે આ જે પ્રકારની જે કક્ષાની રાજનીતિ થઈ રહી છે એ ખરેખર સમગ્ર ગુજરાત માટે ચિંતાજનક છે. એ કોઈ પણ પાર્ટીનો કાર્યકર હોઈ શકે, aamaadmiparty, Bhajap, Congress એ અલગ વાત છે, પરંતુ જે પ્રમાણે રાજનીતિનું સ્તર ઘટી રહ્યું છે એ ખરેખર આપણા સૌ માટે એક ચિંતાનો વિષય હોઈ શકે. કોઈની પણ સામે બોલવું, અણછાજતું વર્તન કરવું અને સોશિયલ મીડિયામાં એમની પ્રસિદ્ધિ મેળવવી, આ વાત છે એ ગુજરાતને ખૂબ જ અંધકારમય ભવિષ્ય તરફ લઈ જતું હોય એવું આપણે કહીએ તો પણ ખોટું નથી.
હેમંતભાઈ, swaraj media સાથે ચર્ચામાં જોડાવા બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપનો પણ આભાર. ધન્યવાદ.